જનતા વિકાસ ઝંખે છે. વિકાસના નામે નેતાઓ મત માંગે છે, પણ ચૂંટણી પૂરી થાય એટલે જનતાને વિકાસ માટે વલખા મારવા પડી રહ્યા છે. Morbi, જેતપુર અને મહાનગર અમદાવાદના કેટલાય વિસ્તારોને આ કડવો અનુભવ થઈ રહ્યો છે. તંત્રના વાંકે જનતા ત્રસ્ત થતા હવે તેમણે આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. ખાલી ટાંકામાં પથારી કરી અનોખો વિરોધ. પ્રદૂષિત પાણીના નદીના પટમાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. ગટરના પાણીથી ત્રસ્ત જનતાના આમરણાંત ઉપવાસ. રાજ્યના ત્રણ અલગ અલગ વિસ્તારોમાંથી આવેલી આ કહાની વ્યક્ત કરી રહી છે જનતાનું દર્દ. આ કહાની વ્યક્ત કરી રહી છે તંત્ર સામે રોષ. રોષ એટલો કે હવે આ જનતા આંદોલનનો માર્ગ અપનાવી રહી છે, આમરણાંત ઉપવાસ કરી રહી છે. સૌથી પહેલા આપને લઈ જઈએ Morbi. આમ આદમીને કેમ ઉતરવું પડ્યું ટાંકામાં? અહીં નેતાઓએ વોટ લઈને જનતાને તરસ્યા છોડી દીધા છે, માટે જ એક આમ નાગરિકને આ રીતે વિરોધ નોંધાવવાનો વારો આવ્યો છે. વિચારો, આ લોકો કેટલા ત્રસ્ત હશે કે પાણી માટે અન્ન જળનો ત્યાગ કરવો પડ્યો છે. પાણીના આ ખાલી ટાંકામાં ઉતરવું પડ્યું છે. પથારી પાથરીને અહીં કઈ રીતે આરામ કરી રહ્યા છે ચેતનભાઈ, પણ સરકારી તંત્રે તેમની પથારી ફેરવી નાખી છે, માટે તેમને ના છૂટકે તંત્રની આંખ ઉઘાડવા માટે પાણીના ટાંકામાં ઉતરવું પડ્યું.
10 વર્ષથી આ પાણી આવતું નથી. આવે તો રાત્રે ક્યારેક થોડું ઘણું આવે, તો એ એવી રીતે અમે ચલાવી છીએ. અને અત્યારે છેલ્લા 10 દિવસથી એક ટીપું પાણી આવ્યું નથી, જેથી કરીને જ હું ટાંકામાં બેઠો છું કે કમિશનર સાહેબની આંખ ઉઘડે કે ટાંકા ખાલી છે. કમિશનર સાહેબને રજૂઆત રૂબરૂ કરવા ગયો તો એને પાસે મેં માંગણી કરી કે સાહેબ, મને તમે પાણીનો ટેન્કર નાખી જાઓ, તો સોની સાહેબ દ્વારા મને ફોનમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમે આ સુવિધા આપતા નથી. તો જીવન જરૂરિયાત વસ્તુ જળ છે, જળ વગર જો જરાય હાલે તો કમિશનર સાહેબ એક દિવસ પાણી વગર રહી જોવે તો એને ખબર પડે. હું આ અણજળનો જળનો ત્યાગ એટલે કર્યો છે કે હું ચાતક પક્ષીની ગોળની અંદર રાહ જોઉં છું, મારા ટાંકામાં પાણી આવે એવું.
Morbiની પંચવટી સોસાયટીમાં છેલ્લા 10 દિવસથી પાણીની પારાયણ છે. મનપાને રજૂઆત કરી કરીને સ્થાનિકો થાક્યા. વિચારો, છેલ્લા 10 દિવસથી જો તંત્ર પાણી જેવી પાયાની જરૂરિયાત પણ ન પૂરી કરી શકે તો જનતા કોની પાસે જાય? ટેક્સ ભરવા છતાં પણ જો સુવિધાના નામે મીંડું હોય તો જનતા કોની ફરિયાદ કરે?
મારી કમિશનર સાહેબને એ જ રજૂઆત છે કે પાણીનો છેલ્લો 10 વર્ષથી આ જ પ્રશ્ન છે અમારી સોસાયટીમાં, તો ક્યારે અમારો પ્રશ્ન સોલ્વ થશે? અમે રેગ્યુલર ટેક્સ ભરીએ છીએ. તમે કચરાવાળા આવે એમાંય તમે ચાલુ રાખો છો સતત કે ટેક્સ ભરો, ટેક્સ ભરો. ટેક્સ વગરનું એક પણ ઘર નથી, છતાં અમારી સોસાયટીમાં પાણી આ 10 વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. અમે ઘણી વખત રજૂઆત કરી છે કે તમે ક્યારે અમને પાણી આપશો? કમિશનર સાહેબને, ધારાસભ્યને, જે કોઈ આવ્યા હોય પેલા એને બધાને કીધું છે, અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ હવે થવો જ જોઈએ.
આવું તો નહીં જ ચાલે એમ. નાના બાળકોને કેમ ચાલે? અમે તો ગમે તે રીતે સંભાળી લે, નાના બાળકો ન સંભાળે. અને આ પ્રશ્ન લલિત કામરિયાના ઘરે 10 વર્ષ પહેલા હું ગઈ હતી. અમે આખો આ સોસાયટી ગયા હતા તો કે પાણી આવે જ છે, અમને આમ જ જમાડવાના હોય.
કાંઈક તો વિચાર કરો, તમારા ઘરમાં ન હોય તમારા ઘરના શું કરે? જમ્યા વગર ચાલે, પાણી વગર તો ચાલે જ નહીં.
તંત્રને જગાડવાની આ તો શરૂઆત છે. પાણી માટે આ વિરોધનું પ્રથમ પગલું છે. સોસાયટીના રહીશોમાં પણ તંત્ર સામે રોષ છે. પાણીની સમસ્યાનું નિવારણ નહીં આવે તો સોસાયટીના તમામ રહેવાસીઓ સહપરિવાર મનપા કચેરીએ ધામા નાખશે.
પરંતુ આ નિંબર તંત્ર જે માનવની જીવન જરૂરિયાતની પ્રાઇમરી વસ્તુ છે પાણી, એવી વસ્તુ માટે પણ કોઈ ગંભીરતા લીધા વગર કોઈ પ્રશ્ન સોલ્વ કરતા નથી. ચેતનભાઈ ના છૂટકે કંટાળીને અન્નજળનો ત્યાગ કરેલો છે. આપ જોઈ શકો છો અહીંયા કેટલા બધા ફેમિલી, કેટલા બધા બહેનો ભેગા થયા છે. એ પણ કંટાળીને એવું કહે છે કે અમે નગરપાલિકાએ જઈને ધામા નાખીશું, ત્યાં જ રહેશું.
પ્રદૂષિત પાણીને લઈ ખેડૂતો આકરા પાણીએ છે. મોરબીમાં પાણીની પારાયણને લઈને અનોખો વિરોધ. જેતપુરમાં પણ નદીના પટમાં આ ખેડૂતો દૂષિત પાણીને લઈને વિરોધ કરી રહ્યા છે. તો રાજકોટ જિલ્લામાં જેતપુર તાલુકાના ભાદર નદી કાંઠાના કેરાડી, ઉમરાડી, લુણાગરા સહિતના ગામના ખેડૂતો પ્રદૂષણયુક્ત પાણી છોડવાના મામલે વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા. ભાદર નદીમાં હાલ ચોમાસા વગર ભરપૂર પ્રદૂષિત પાણી વહી રહ્યું છે. ખેડૂતોએ પ્રદૂષણ માફિયા ઉપર લગામ લગાવવા માટે માંગ કરી છે. પ્રદૂષિત પાણીથી ખેતીની જમીન બંજર બની રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની લાપરવાહીના કારણે ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે.
એ અમારા ભયંકર નુકસાની છે અને પશુઓ બીમાર પડે છે, પંખીઓ મરી જાય છે અને ભયંકર નુકસાની છે. તાત્કાલિક આનો નિર્ણય લેવા અપીલ કરી છે, નકર ચાર ગામના ગામ ખેડૂતો બધા આંદોલન માથે ઉતરશે.
15 વર્ષથી આમાં કેમિકલ આવે છે અને આ પાણીથી સ્કિનના, ચામડીના રોગ થાય છે અને આ પાણી ભાદર 2 ડેમમાં ભરાય છે. અહીંયાથી પીવાના પાણી માટે ભૂખી ડેમમાં ભરાય છે. અહીંયાથી ધોરાજી સહિતના આ ગામોમાં પીવા માટે આપવામાં આવે છે. આ પાણી પીવા લાયક જ નથી અને અહીંયા ભરાવો થાય છે, વાપરવા લાયક નથી. આ છેલ્લા 15 વર્ષથી ખેડૂત અવારનવાર આંદોલન કરે છે, છતાંય કોઈ એનો નિર્ણય આવતો નથી.
તો આ પાણી ફિલ્ટર કર્યા વિના છોડી દેવામાં આવતા ખેતીની જમીન બંજર થઈ રહી છે. લોકોને કેન્સર, ચામડીના રોગ થઈ રહ્યા છે. અનેક રજૂઆતો છતાં ખેડૂતોની રજૂઆતો કાને ધરવામાં નથી આવતી. કેમિકલ માફિયાઓની પ્રવૃત્તિઓ પર પણ કોઈ અંકુશ નથી. માટે હવે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં કેમિકલયુક્ત પાણીને લઈ કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે.
અને ખુલ્લે આલમ બે ફોર્મ આ ભાદર 2 ડેમ આખે આખો ડેમ સિલિકેટનો ભરી દીધો હે કે અમારા પશુ કે કોઈ માલ ઢોર પાણી પીતા નથી, ખેતીમાં વાપરવા લાયક પાણી નથી. અને આનેથી ભયંકરમાં ભયંકર બીમારી, ચામડીના રોગ અને કેન્સર, અન્ય બીમારી. તો આ પાણીથી ખેતીમાં કોઈ વસ્તુ કાંઈ ઉત્પાદન થતું નથી અને પાણી કોઈ ફિલ્ટર થતું નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ ડેમમાં છોડી મેકવામાં આવે છે.
સરકારશ્રીને અમારી નમ્ર અપીલ એટલી છે કે આ પાણી તાત્કાલિકના ધોરણે બંધ કરે અને જો સરકારશ્રી બંધ નહીં કરે તો અમે ખેડૂત ઉગ્ર આંદોલન માટે ઉતરશું.
ત્યારે સવાલ એ થાય છે કે શું આ જ છે વિકાસ? પ્રદૂષિત પાણીને લઈ જેતપુરમાં ખેડૂતો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ તરફ અમદાવાદના બાપુનગરમાં તો પ્રદૂષિત પાણીને લઈ સ્થાનિકોએ આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાપુનગરમાં છેલ્લા 15 દિવસથી ગટરના પાણી રોડ પર આવી જતા સ્થાનિકો હેરાન છે. અનેક રજૂઆતો બાદ પણ સમસ્યાનું સમાધાન ન આવતા હવે સ્થાનિકો આમરણાંત ઉપવાસ પર બેસી ગયા છે.
બાપુનગરના અનિલ ટાર્ચ સર્કલ છે કે જ્યાં ગટરના પાણી છે તે ફરી વળ્યા છે ચારે દિશામાં અને આ પાણીથી રહેવાસીઓ છે તે ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા 2 મહિનાથી આ સમસ્યા ચાલી રહી છે અને સમસ્યાની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ના આવતાની સાથે જ આમરણ ઉપવાસ પર છે તે રહેવાસીઓ બેસી ગયા છે.
અધિકારીઓ પૂરતી કામગીરી કરતા નથી એવા ઉત્તર ઝોનમાં આવતા બાપુનગર અનિલ સ્ટાર્ચ વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ગટરના પાણી રોડ પર છે. બાપુનગર વિસ્તારમાં આવેલા અનિલ સ્ટાર્ચ મિલ રોડ પર સંજયનગરથી બાપુનગર તરફ જવાના રોડ પર ગટરનું પાણી બહાર રોડ પર આવી ગયું. સ્થાનિક રહીશો ગટરના પાણીમાં ચાલવા માટે મજબૂર છે. વાહન ચાલકો, વૃદ્ધો, વિદ્યાર્થીઓને પણ તકલીફ ભોગવવાનો વારો આવે છે અને રોગચાળાનો ખતરો સતાવી રહ્યો છે.
પીવાના.